સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલાયા છે. જળ સપાટી એકસો ને એકત્રીસ મીટર પાર થઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો ઓવરફ્લોની સાત મીટર દૂર છે. દર બે કલાક તેત્રીસ સેમીનો વધારો થઈ રહ્યો છે. વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. ડેમમાં સિત્તેર ટકા ભરાઈ જવાના સાથે કુલ સંગ્રહ ક્ષમતા પંચોતેર પોઈન્ટ સાહીઠ ટકા પાણીનો સંગ્રહ થયો છે. આવતીકાલે નદીમાં બે પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી છોડવાની જાહેરાત કરાઈ છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને પગલે આજે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સિઝનમાં પહેલીવાર ડેમના પાંચ દરવાજા બે મીટર ખોલી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં ડેમની જળસપાટી એકસો ને એકત્રીસ મીટરને પાર કરી ગઈ છે, જે ઓવરફ્લોની માત્ર સાત મીટર દૂર છે. ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમમાંથી મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને પાણીના સતત આવકને કારણે ડેમ એની કુલ સંગ્રહ ક્ષમતાના સિત્તેર ટકા કરતાં વધારે ભરાઈ ગયો છે, જેના પગલે એને વોર્નિંગ સ્ટેજ ઉપર મૂકી દેવામાં આવ્યો છે અને તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નર્મદા નદીના કાંઠાના વિસ્તાર જેવા કે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના ગામોને એલર્ટ કરાયા છે. ડેમમાં હાલ ચાર લાખ બાવીસ હજાર ચારસો ને પંચાણું ક્યુસેક પાણીનો પ્રચંડ આવક થઈ રહી છે, જેના કારણે કુલ સંગ્રહ ક્ષમતાને પંચોતેર પોઈન્ટ સાહીઠ ટકા પાણીનો સંગ્રહ થઈ ચૂક્યો છે, જે સાત હજાર એકસો ને એકાવન પોઈન્ટ સડસઠ એમસીએમ મિલિયન ક્યુબિક મીટર થયા છે. પાણીના આ ભારે પ્રવાહને નિયંત્રિત કરવા માટે ડેમના પાંચ દરવાજા બે મીટર સુધી ખોલીને નદીમાં પંચ્યાસી હજાર ત્રણસો ને સડસઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કેનાલમાં ચાર હજાર એકસો ને નેવું ક્યુસેક પાણી જાવક નોંધાઈ છે. સરદાર સરોવરના ઉપરવાસના કેચમેન્ટ વિસ્તારમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમના ઓગણીસ દરવાજા બે પોઈન્ટ ઓગણચાલીસ મીટર સુધી ખોલીને ત્રીસ જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે ચાર લાખ ચાલીસ હજાર નવસો ને પાંસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. આ વિશાળ જળરાશિ રાત્રિ દરમિયાન સરદાર સરોવર નર્મદા ડેમમાં પહોંચતા એની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. ઉપરવાસની સતત આવતા પાણીના પ્રવાહને કારણે જ ડેમના ગેટ ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ પ્રથમ તબક્કામાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને જરૂરિયાત મુજબ આ જાવકમાં વધારો થઈ શકે છે. હાલમાં નર્મદા ડેમની જળસપાટીની સતત વધી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ડેમની જળસપાટીમાં બે પોઈન્ટ એકોતેર સેન્ટીમીટરનો વધારો થાય છે અને પાણીના સંગ્રહમાં પણ છ પોઈન્ટ સત્તાવન ટકાનો વધારો નોંધાયો છે. ડેમના ઉપરવાસમાંથી સતત પાણીની આવક થઈ રહી છે, જેની સામે નર્મદા નદીમાં પણ સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની આવક જાવક કરતાં વધુ હોવાથી નર્મદા ડેમની જળસપાટી દર કલાકે ધીરે ધીરે વધી રહી છે. આ સ્થિતિને પહોંચી વળવા અને રૂરલ લેવલ જાળવવા માટે આજે સિઝનમાં પહેલીવાર ડેમના ગેટ ખોલવામાં આવ્યા હતા. ચોમાસાની આખી સિઝન હજુ બાકી છે અને ડેમ સિત્તેર ટકાથી વધુ ભરાઈ જતા એ વોર્નિંગ સ્ટેજ ઉપર આવી ગયો છે. નર્મદા ડેમની જળસપાટીમાં થઈ રહેલા વધારો ચાલુ વર્ષ સારા ચોમાસા સંકેત આપે છે અને ગુજરાતના ખેડૂતો તેમજ પાણીના પીવાના જરૂરિયાત માટે આશાસ્પદ સ્થિતિ નિર્માણ કરે છે. ડેમની જળસપાટી ઉપર તંત્ર દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. હાલની પાણીની આવકને પગલે ડેમના આરબીપીએચ રિવર બેડ પાવર હાઉસના ટર્બાઇન ધમધમી રહી છે અને C H P H canal head power house પણ ચાલુ છે, જેનાથી વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે. જો આ જ પ્રમાણે પાણીની આવક ચાલુ રહેશે તો આવતીકાલથી શુક્રવાર ઓગસ્ટ એક બે સવારે આઠ કલાકથી લગભગ બે પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ સૂચવે છે કે ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ હજુ પણ પુષ્કળ માત્રામાં આવી રહ્યું છે અને ડેમ તેની ભયજનક સપાટીથી નજીક પહોંચી રહ્યો છે. આ પૂર્વચેતીના પગલારૂપે નર્મદા નદીના કાંઠાના ગામો જેવા કે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને નદી કિનારે ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે.